So hello guys, welcome to my new blog. તો કેમ છો મિત્રો? આજના બ્લોગમાં બન્યા રહેજો. આજે શ્રાવણ મહિનાની પૂનમ છે, તો આપણે ત્યાં જઈશું અને દર્શન કરીશું. એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણી નેકલી તો ગયા છે, ડેરી આવ્યા છે. તડકો પડે છે ખૂબ, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે તળાવે આવી ગયા છે. ગાઈસ, પબ્લિક જુઓ તમે. ગાઈસ, અમે પહોંચી ગયા છે પૂનમે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. બ્લોગમાં છે અને અમે જઈ રહ્યા છે દર્શન કરવા. તો દર્શન કરીને આપણે નદીમાં જઈશું અને નદીમાં જઈને અને વિડીયો શૂટ કરીશું. એન્ડ સુધી બન્યા રહેજો. ગાઈસ, તમે પબ્લિક જુઓ. ગાઈસ, આપણે આ હળવળના પગે નીકળી ગયા છે. ગાઈસ, તમે પબ્લિક જોઈ શકો છો. આ છે મંદિર, આ છે અમારા પરમ મિત્ર.
આ છે અમારા જમણેશ્વર જોગી મહારાજનું મંદિર અને આ બનાસકાંઠાના જમણાવાદર ગામે આવેલું છે અને બનાસ નદીના આગળ છે. તો તમે જોઈ શકો છો, આ બનાસ નદી છે આપણી. આપણે ત્યાં જઈને બતાડીશું. તો ગાઈસ, અમારા ભાઈઓ મળી ગયા છે, તો જોઈ શકો છો અમારી મિત્રતા કેવી છે. અમે ઘણા સમયે ભેગા થયા છીએ. તો તમે જુઓ, કોઈક દિવસ મળો તો મુલાકાત લેજો. અને આ છે અમારું મંદિર. અને ગાઈસ, તમે જોઈ શકો છો પબ્લિક, અમારો લિટલ બ્રધર. તો ભાઈઓ, પબ્લિકનું રિએક્શન જુઓ મંદિર આગળ. તો મારા ભાઈઓ કોક બે શબ્દ કહે છે, બોલો. બોલો.
तेरी बहन को। हट बे। कौन है बे तू? हट। तेरी बहन की।
તો ગાઈસ, મેળો પતી ગયો હશે, આપણે હવે નીકળવાનું કરીએ. તો ગાઈસ, મેળો પતી ગયો હશે અને આપણે હવે નીકળવાની તૈયારી કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, પબ્લિક હવે હાવ ઓછી થઈ ગઈ છે. આપણે મેળામાં હતા અને આ આપણો સ્ટોર છે. આપણે હવે નીકળવાનું કરીએ એમ સુધી. તો ગાઈસ, તો મેળો પતી ગયો છે અને આપણી ઘરે નીકળી ગયા છે. તો ભાઈઓ, વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા નવા વિડીયો જોવા મળી રહેશે.